સરકારી આસારામનો ફોટો મૂકી પૂજા આરતી કરાય પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જીગીશા પટડે સહિતનો સ્ટાફ અંધભક્તિમાં લીન સુપ્રિટેન્ડન્ટને જાણ સુધા ન થઈ સુરત સિવિલમાં અંધ ભક્તિની પ્રકાષ્ઠા જોવા મળી રહી છે હોસ્પિટલમાં સ્ટેમ સેલ બિલ્ડિંગના ગેટ પર બળાત્કાર કેસમાં જીવન કેદની સજા ભોગવતા આસારામનો ફોટો મૂકી એક ગ્રુપે પૂજા આરતી કરી હતી પછી કરમની ઘટના તો એ છે કે તેમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર જીગીશા પટડિયા સહિત નર્સ અને સિક્યુરિટી સ્ટાફ અંધભક્તિમાં લીન જોવા મળ્યા હતા નવરાત્રીમાં માતાજી કે કોઈ ભગવાનની જગ્યાએ આસારામની આરતી થતાં સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટના અંગે પૂછતા તેમણે સમગ્ર ઘટના ક્રમ અંગે કોઈ જાણ સુધા ન હોવાનું અને તેમની પાસેથી કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં ન આવ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું મળતી માહિતી પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલ જેને લોકો આશીર્વાદ સ્થાન તરીકે ઓળખે છે જેમાં ગત રોજ બાવીસ સપ્ટેમ્બર આસારામના અંધભક્તોના એક જૂથે બિલ્ડિંગના ગેટ પર ફોટો મૂકી પૂજા આરતીનું આયોજન કર્યું હતું આરતી દરમિયાન મંત્રને ભજન કરવામાં આવ્યા હતા જેમાં હોસ્પિટલના કેટલાક ફરજ પણ અધિકારીઓ એવા પીડિયાટ્રિક વિભાગના સિનિયર ડોક્ટર જીગીશા પટડીયા પણ સામેલ હતા આ પહેલા ગુજરાત હાઇકોર્ટે ત્રણ સપ્ટેમ્બર સુધી હંગામી જામીન લંબાવ્યા હતા ત્યારબાદ સત્યાવીસ ઓગસ્ટે રાજસ્થાન હાઈકોર્ટે હંગામી જામીન લંબાવ્યા નહોતા અને સરેન્ડર કરવા આદેશ કર્યો હતો એને પગલે રેપિસ્ટ આશ્રમે જોધપુર સેન્ટ્રલ જેલમાં આત્મસમર્પણ કર્યું હતું